ચોમાસાની ઋતુમાં રોડ રસ્તાઓ પર નગરપાલિકા દ્વારા નખાવેલ રેતી કપચીમાં મોટા પ્રમાણમાં અમુક સદસ્યો દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી તમામ બિલ રોકવા રજૂઆતો કરાઈ ખાડાઓ અને રસ્તા પર નાખવામાં આવેલા રેતી કપચીની નોંધ મેનેજમેન્ટ બુકમાં થયેલ નથી તેથી આગળ ઓફિસોમાં બેસી ગેરકાયદેસર મેનેજમેન્ટ બુક ન લખાય તેનું ધ્યાન આપી જે તે જગ્યાઓ પર રેતી કપચી નાખેલ છે ત્યાં સ્થાનિકોની હાજરીમાં માપણી કરી સહયો લેવી ટેન્ડર વગર અંદાજે એક કરોડના વાર્ષિક બિલ ગેરકાયદેસર મૂકવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે જેની તપાસ કરાવી તેમજ આ તમામ રકમ સ્વભંડોળમાંથી વપરાય તેવો અંદાજ લગાવાઈ રહ્યો છે જ્યારે ઉપલેટા નગરપાલિકા પાસે હાલ પર્યાપ્ત સ્વભંડોળ છે નહીં તેમજ રેતી કપચીના વજનમાં પણ ગેરરીતિ થયા હોવાના અને ખાનગી જગ્યાઓ પર ખાનગી કારખાના સહિત ખાનગી પ્લોટોમાં પણ રેતી કપચી ઠાલવી તેમના બિલો રજૂ કરાયા હોવાના આક્ષેપો સાથે આજરોજ ઉપરેટા શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી નિયામકની મંજૂરી વગર બિલ ન ચૂકવવા રજૂઆતો કરાઈ હતી તેમ છતાં જો આમાં ગેરરીતિ જણાય તો કોર્ટ સુધી જવાની પણ ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર આસિફ ખુખાર કૃષ્ણકાંત જોટાઈ દહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેડા નગરપાલિકા વિસ્તારમાં ચોમસાને કારણે કપતી અને કાંકરી નાખવાનો નગરપાલિકા નિર્ણય કર્યા બાદ આ કાંકરી કપતી રેતી જે પડેલી છે તેમાં મોટો ભ્રષ્ટાચાર થયાની અમારી પાસે સમાચાર આવતા આજે ઉપલેટા નગરપાલિકાના જીવન અમે સૌ કોંગ્રેસના યોજાયેલા સદસ્યો અને કોંગ્રેસના પદાધિકારીઓની હાજરીમાં ચીફ ઓફિસરને એક આવેદનપત્ર આપી અને જે જે ભ્રષ્ટાચારો થયા છે તેમની તપાસ કર્યા વગર આ બિલ ન ચૂકવવા માટેની માગણી કરી છે ડેતી રી રીતે જોઈએ તો અમારા જાણવામાં આવ્યા મુજબ ઉપલેટા શહેરમાં એંસી લાખથી એક કરોડ રૂપિયાની કાકરી કપચી નાખવાના બિલો રજૂ થનાર છે આ બિલો જે રજૂ થનાર ટોટલી ગેરકાયદેસર છે આજની તારીખે પણ ન થઈ ગયા અને એક મહિનો થવા છતાં પણ ક્યાંય એનું મેજરમેન્ટ ફૂંકમાં કોઈ જાતની માપણી કે નોંધણી થયેલ નથી ગેરકાયદા નોંધણી મુક્ત લખાય એવી પણ અમને શંકા છે આ ઉપરાંત જે કપીને ખાતરી નખાણી છે એ અમુક ખાનગી સ્લોકોમાં અને ખાનગી કારખાનાઓમાં પણ નખાનું અમારા ધ્યાનમાં આવ્યું છે અને એમના બિલો પણ નગરપાલિકામાં રજૂ થાય એવી શક્યતા છે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને તપાસ કર્યા વગર એક પણ પૈસાનું બિલ ન ચૂકવાય અને નગરપાલિકાને મોટું ભારણ ન પડે એવો પ્રયત્નો અમે કર્યા છે નગરપાલિકામાં આજની તારીખે પણ સ્વ ભંડોળમાં કોઈ પૈસો નથી છતાં એક કરોડ રૂપિયા જેવી રકમ ખોટા સો ભંડોળના બિલો ઉધારી અને કરે એવી શક્યતા હોય સો ભંડોળમાંથી પણ આ રકમ ન ચૂકવવા માટે અમે જીપ ઓપિલર પર આ માગણી કરી છે એટલું જ નહીં પણ જો ચૂકવવા માટે બોર્ડ દબાણ કરે તો નિયામક મંજૂરી વગર કોઈપણ જાતનું ચૂકવણું ન કરવું એવી પણ અમે માગણી કરેલ છે